Hey guys, welcome to H L Online. So મિત્રો, આજે આપણે પેપર સેટ ટેન લેવાના છે ગુજરાતની સંસ્કૃતિનો, ઠીક છે. સો આજે આપણે આમાં ચાલીસ ક્વેશ્ચન્સ કવર કરીશું અને આ ખાલી એવું નહીં બિન સચિવાલય જ, પણ બીજી બધી એક્ઝામમાં બી કામ તમને લાગી જશે, ઠીક છે. અને ક્વેશ્ચન સારા લીધા છે, સો હોપફુલી તમને ગમશે અને તમે જાતે આને ટ્રાય કરજો સોલ્વ કરી શકવાનો. ઓકે, વિડીયોને સ્ટોપ કરીને અને આપણે જલ્દી જ મેથ્સ માટેનો બી, ગણિતનો બી એક વિડીયો લઈ રહ્યા છે, એટલે એનું થોડુંક ચાલી રહ્યું છે કામકાજ કે કઈ રીતનો વિડીયો અપલોડ કરવો, ઠીક છે. સો બોર્ડ પર કાં તો પછી આ રીતે બેમાંથી કોઈ એક રીતે આપણે એની ગોઠવણી કરી લઈશું. સો ત્યાં સુધી આપણે આને સ્ટાર્ટ કરીએ છીએ. સ્ટાર્ટ કરીએ એની પહેલાં જે બી લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી લોકો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક આપજો અને શેર કરજો. અને કોમેન્ટમાં છેલ્લા ચાર દિવસથી થોડા પ્રોબ્લેમ આવી રહ્યા છે, ઠીક છે. તમે કોમેન્ટ કરો છો તો અંદર બતાવતા નથી. સો એક I think કાલ સુધીમાં રિકવર થઈ જશે. તો લેટેસ્ટમાં કોઈને મતલબ કે રિપ્લાય ના આપી શક્યો હોય તો એના માટે માફી ચાહું છું, ઠીક છે. કાલથી રેગ્યુલર થઈ જાય એવું લાગી રહ્યું છે. ઓકે, ઈમેલ કર્યો તો મેં, તો એમાં આન્સર એ રીતે આપ્યો છે. સો આપણે સ્ટાર્ટ કરીએ છીએ ક્વેશ્ચન નંબર વનથી. ક્વેશ્ચન નંબર વન છે કે હિન્દી ફિલ્મ ઉમરાવ જાનમાં કઈ ગુજરાતી નૃત્યાંગનાએ કોરિયોગ્રાફી એટલે કે નૃત્ય નિર્દેશન કર્યું હતું, ઠીક છે. તો આનો આન્સર શું આવશે? ઉમરાવ જાનમાં કોને કોરિયોગ્રાફી કરી હતી? તો આન્સર આવશે ઓપ્શન ડી, કુમુદિની લાખિયા, ઠીક છે. ક્વેશ્ચન નંબર બીજો છે કે સ્ત્રીની ભૂમિકા ભજવવાના કારણે ભોજકમાંથી સુંદરી બનેલા નાટ્ય કલાકાર જયશંકર સુંદરીની આત્મકથાનું નામ શું છે? ઓકે, સો જયશંકર સુંદરીની આત્મકથાનું નામ શું છે? તે છે ઓપ્શન બી, થોડા આંસુ થોડા ફૂલ, ઠીક છે. હવે આવે છે ક્વેશ્ચન નંબર ત્રીજો કે સન સોળસો સિત્યોતેરમાં ગુજરાતી વેપારીએ સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ ભારતમાં આયાત કર્યું, એટલે કયા ગુજરાતી વેપારીએ આયાત કર્યું હતું સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ? ઓકે, તો આન્સર શું આવશે એનો? આન્સર છે option C, Bhimji Parekh. Okay, option C, Bhimji Parekh. હવે આવશે ક્વેશ્ચન નંબર ચાર કે વર્નાક્યુલર સોસાયટી દ્વારા ગુજરાતમાં અઢારસો ને અડતાલીસમાં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી? ઓકે, અઢારસો અડતાલીસમાં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી હતી? તો આન્સર છે ઓપ્શન એ, અમદાવાદમાં, ઠીક છે, વર્નાક્યુલર સોસાયટી દ્વારા. હવે છે ક્વેશ્ચન નંબર પાંચ કે નીચેના પૈકી ગુજરાતનું સૌથી જૂનું સંગ્રહાલય એટલે મ્યુઝિયમ કયું છે? ઓકે, સૌથી જૂનું મ્યુઝિયમ કયું છે? તો આનો આન્સર આવશે ઓપ્શન સી, કચ્છ મ્યુઝિયમ, જે ભુજમાં આવેલું છે. ઓકે, કચ્છ જિલ્લો. હવે છે ક્વેશ્ચન નંબર છઠ્ઠો કે હવેલી સંગીત કોની સાથે સંકળાયેલું છે? હવેલી સંગીત કોની સાથે સંકળાયેલું છે? તો આનો આન્સર શું આવશે? આન્સર છે ઓપ્શન સી, પુષ્ટિ સંપ્રદાયો. ઓકે, કાં તો પુષ્ટિ સંપ્રદાય, ઠીક છે.
હવે આવે છે ક્વેશ્ચન નંબર સાત કે ત્રણ પ્રવેશ દ્વારોવાળી વાવને શું કહેવાય? ઓકે, ત્રણ પ્રવેશ દ્વાર જેને હોય એ વાવને શું કહેવાશે? તો આનો આન્સર આવશે ઓપ્શન એ જયા. ઠીક છે. હવે જેમ કે તમને એવું પૂછી લે કે એક એક પ્રવેશ દ્વાર હોય તો શું કહેવાય? તે એકમાં આવશે નંદા, ઓકે, સેકન્ડમાં આવશે ભદ્રા, ત્રણમાં આવશે જયા અને ચોથામાં આવશે વિજયા. એટલે આનો ક્રમ બેસશે નંદા, ભદ્રા, જયા અને વિજયા. ઠીક છે, આ યાદ રાખજો અને ઇમ્પોર્ટન્ટ છે ને. બે વખત આના ક્વેશ્ચન બી પૂછાઈ ગયા. એક લાસ્ટમાં પૂછાયો હતો પેલો અડાલજની વાવવાળો, ઓકે, કે અડાલજની વાવ કયા પ્રકારની છે? તો I think એ વિજયા છે. ઠીક છે. સો આ રીતે તમારે, સોરી, રાણકી વાવ જે છે એ કયા પ્રકારની છે? તો એમાં હતું વિજયામાં. ઠીક છે. હું આનો તપાસ કરીને તમને એક ક્વેશ્ચન મૂકી દઈશ એમાં, ઓકે, કઈ વાવ કયા પ્રકારની છે એ રીતે મૂકી દઈશ. ઠીક છે. તો ત્યાં સુધી આટલું યાદ રાખજો, આના ક્રમ યાદ રાખી લેજો. હવે આવે છે ક્વેશ્ચન નંબર આઠ કે ભવાઈ ભજવવા માટે નીચેના પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? ઓકે, ભવાઈ ભજવવા માટે નીચે પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? તો આન્સર શું આવશે? આન્સર છે ઓપ્શન એ ભૂંગળ. ઓકે, ઓપ્શન એ ભૂંગળ. હવે છે ક્વેશ્ચન નંબર નવ કે પ્રથમ અખિલ ભારતીય સંગીત સંમેલન વડોદરામાં કયા વર્ષમાં યોજાયું હતું? ઓકે, પ્રથમ અખિલ ભારતીય સંગીત સંમેલન વડોદરામાં કયા વર્ષમાં યોજાયું હતું? તો આન્સર શું આવશે? આન્સર છે option C, sorry option C ઓગણીસો ને સોળ. ઓકે, ઓપ્શન સી ઓગણીસો ને સોળ. હવે આવે છે ક્વેશ્ચન નંબર દસ કે પીઠોરા શું છે? પીઠોરા શું છે? તો આન્સર શું આવશે? ઓપ્શન એ આદિવાસી ચિત્રકળા. ઓકે, ઓપ્શન એ આદિવાસી ચિત્રકળા. હવે આવે છે ક્વેશ્ચન નંબર અગિયાર કે કોટવાલની સી ફરજ હતી? કોટવાલની સી ફરજ હતી? ઓપ્શન એ છે કિલ્લાનું ધ્યાન રાખવું, ઓપ્શન બી છે કિંમતોનું નિયમન કરવું, ઓપ્શન સી છે ઘર, શેરીઓ અને રસ્તા રસ્તાને લગતી બાબતોનું સમાધાન કરવું અને ઓપ્શન ડી છે ઉપરના તમામ. તો આનો આન્સર આવશે ઓપ્શન ડી ઉપરના તમામ. ઠીક છે. હવે આપણે આવીએ ક્વેશ્ચન નંબર બાર ઉપર કે કયા કચ્છી માલમે વાસ્કો દી ગામાના વહાણને પૂર્વ આફ્રિકાથી માલિંદીથી મલબાર કિનારા સુધી દિશા આપી? ઓકે, પૂર્વ આફ્રિકાના માલિંદીથી મલબાર મલબાર કિનારા સુધીની દિશા આપી તે કોણ હતા? તો આન્સર છે ઓપ્શન એ કાલજી માલમ. આપણે કાનજી માલમને ગુજરાતના સિંદબાદ તરીકે બી ઓળખવામાં આવે છે, બરાબર છે. ગુજરાતના સિંદબાદ તમને ક્વેશ્ચન પૂછાઈ જાય તો તમારે યાદ રાખવાનું છે કે કાનજી માલમ. ઠીક છે. હવે ક્વેશ્ચન નંબર તેરમાં છે કે સુધેય અને કુસ્તી કોના દ્વારા ધારણ કરવામાં આવે છે? ઓકે, સુધેય અને કુસ્તી કોના દ્વારા ધારણ કરવામાં આવે છે? તો આન્સર આવશે option B Parsi. Okay, option B Parsi. હવે આવે છે ક્વેશ્ચન નંબર ચૌદ કે નીચેના પૈકી કયું નૃત્ય પુરુષ પ્રધાન છે?
ઓકે, કયું નૃત્ય પુરુષ પ્રધાન છે? તો કયું નૃત્ય પુરુષ પ્રધાન છે? તો એ છે option B Garbi. Okay, option B Garbi. હવે આવે છે ક્વેશ્ચન નંબર પંદર કે ગુજરાતમાં એકમાત્ર સિનેગોગ એટલે યહૂદીઓનું પ્રાર્થના સ્થળ ક્યાં આવેલું છે? હવે ગુજરાતમાં એકમાત્ર સિનેગોગ ક્યાં આવેલું છે? તો આનો આન્સર શું આવશે? આન્સર છે ઓપ્શન ડી અમદાવાદ. ઓકે, હવે છે ક્વેશ્ચન નંબર સોળ કે દ્વારકાના મુખ્ય મંદિરનું નામ શું છે? ઓકે, દ્વારકાના મુખ્ય મંદિરનું નામ શું છે? તો આનો આન્સર આવશે ઓપ્શન સી જગત મંદિર. ઓકે, ઓપ્શન સી જગત મંદિર. હવે છે ક્વેશ્ચન નંબર સત્તર કે ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં યોજાય છે? ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં યોજાય છે? તો આન્સર આવશે ઓપ્શન બી ગુણભાખરી, જે આવેલું છે સાબરકાંઠામાં. ઓકે, ગુણભાખરી સાબરકાંઠા. હવે આવે છે ક્વેશ્ચન નંબર અઢાર, પ્રાચીન કાળમાં ઉત્તર ગુજરાત કયા નામે ઓળખાતું હતું? ઓકે, પ્રાચીન કાળમાં ઉત્તર ગુજરાત કયા નામે ઓળખાતું હતું? તો આન્સર આવશે option B Anart. Okay, option B Anart. હવે છે ક્વેશ્ચન નંબર ઓગણીસ કે પોરબંદર નજીક માધવપુર ખાતે યોજાતો માધવરાયનો મેળો એ, કે પોરબંદર નજીક માધવપુર ખાતે યોજાતો માધવરાયનો મેળો એ, તો આનો આન્સર આવશે ઓપ્શન એ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના લગ્નની ઉજવણી છે. ઓકે, આપણે આવી જઈએ કે ક્વેશ્ચન નંબર વીસ, પ્રણામી સંપ્રદાય કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો? કે પ્રણામી સંપ્રદાય કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો? તો આન્સર છે option A Devchandra. Okay, option A Devchandra. આવે છે ક્વેશ્ચન નંબર એકવીસ કે બાપ્સ બીએપીએસનું પ્રથમ મંદિર ક્યાં આવેલું છે? બીએપીએસનું પ્રથમ મંદિર ક્યાં આવેલું છે? તો આન્સર છે option B Bochasan. Okay, answer છે ઓપ્શન બી બોચાસણ. આપણે આવીએ ક્વેશ્ચન નંબર બાવીસમાં કે ગુજરાતમાં આધુનિક શિક્ષણના પ્રણેતા એટલે પિતા તરીકે કોણ વિખ્યાત છે? આધુનિક શિક્ષણના પિતા અથવા પ્રણેતા તરીકે કોણ વિખ્યાત છે? તો આન્સર શું આવશે આનો? આન્સર છે option B Ranchhoddas Girdhardas. Okay, option B Ranchhoddas Girdhardas. આપણે અહીંયા ક્વેશ્ચન નંબર ત્રેવીસમાં કે ગુજરાતમાં આધુનિક સુધારા ચળવળના પિતા કોણ હતા? ઓકે, આ ઇઝી તમને આવડતો જ હશે. ગુજરાતમાં આધુનિક સુધારાના ચળવળના પિતા કોણ હતા? તો આન્સર આવશે ઓપ્શન એ દુર્ગારામ મહેતા. અહીંયા ક્વેશ્ચન નંબર ચોવીસમાં કે ગુજરાતમાં પુસ્તકાલય ચળવળના પ્રણેતા કોણ હતા? ગુજરાતમાં પુસ્તકાલય ચળવળના પ્રણેતા કોણ હતા? તો આન્સર આવશે option D Motibhai Amin. Okay, option D Motibhai Amin. હવે છે ક્વેશ્ચન નંબર પચીસ કે યુનેસ્કો આંતરરાષ્ટ્રીય ફિલ્મોત્સવમાં કઈ ગુજરાતી ફિલ્મને હ્યુમન રાઇટ્સ એવોર્ડ પ્રાપ્ત થયો હતો?
ઓકે, યુનેસ્કો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં કઈ ફિલ્મને હ્યુમન રાઇટ એવોર્ડ પ્રાપ્ત થયો હતો? તો આનો આન્સર છે option C Bhavani Bhavai. Okay, option C Bhavani Bhavai. હવે એ ક્વેશ્ચન નંબર છવ્વીસ કે નીચેના પૈકી કયા જિલ્લામાં ઝાલાવાડી બોલી બોલી બોલાય છે? તો આન્સર આવશે option B Surendranagar. Okay, option B Surendranagar. હવે છે ક્વેશ્ચન નંબર સત્યાવીસ કે ભક્તિ નિકેતન આશ્રમમાં કયા સંન્યાસીએ ક્રાંતિકારી વિચારો સ્પષ્ટ અને નીડર બની રજૂ કર્યા છે? ઓકે, તો આનો આન્સર શું આવશે? આન્સર છે option C Swami Sachidanand. Okay, option C Swami Sachidanand. હવે છે ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, ગુજરાતના કયા શહેરની બાંધણી સાડી દેશભરમાં પ્રસિદ્ધ છે? ગુજરાતના કયા શહેરની બાંધણી સાડી દેશભરમાં પ્રસિદ્ધ છે? તો આન્સર છે option C Jamnagar. Option C Jamnagar. ઓગણત્રીસમાં છે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાનું ઠાકોરનું નૃત્ય કયું નૃત્ય ખૂબ જાણીતું છે? તો આનો આન્સર કયો આવશે? આન્સર છે ઓપ્શન એ મેરાયો નૃત્ય. કે મેરાયો નૃત્ય. હવે છે ક્વેશ્ચન નંબર ત્રીસ કે ગુજરાતના ભરૂચ જિલ્લામાં કઈ જગ્યાએ દર અઢાર વર્ષે કુંભ મેળો ભરાય છે? ગુજરાતના ભરૂચ જિલ્લામાં કઈ જગ્યાએ દર અઢાર વર્ષે કુંભ મેળો ભરાય છે? તો આન્સર આવશે option D Bhadbhut. Okay, answer આવશે ઓપ્શન ડી ભાડભૂત. હવે આવે છે ક્વેશ્ચન નંબર એકત્રીસ કે ગાંધીજીએ લખેલા પુસ્તકોમાં સૌથી વધુ જાણીતું કયું છે? તો આન્સર કયો આવશે આમાં? ઓપ્શન એ સત્યના પ્રયોગો. ઓકે, આ એમની આત્મકથા છે, તો તમારે આ વસ્તુ એક યાદ રાખવાની છે કે સત્યના પ્રયોગો એમનું સૌથી જાણીતું પુસ્તક છે. હવે આવે છે ક્વેશ્ચન નંબર બત્રીસ કે ગુજરાતનું કયું શહેર સાક્ષર ભૂમિ તરીકે ઓળખાયેલું છે? ઓકે, ગુજરાતનું કયું શહેર સાક્ષર ભૂમિ તરીકે ઓળખાયેલું છે? તો આનો આન્સર કયો આવશે? આન્સર છે option C Nadiad. Okay, option C Nadiad. હવે છે ક્વેશ્ચન નંબર તેત્રીસ કે ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક કયું? હવે ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક કયું છે? તો એનો આન્સર આવશે ઓપ્શન સી પ્રકાશનો પડછાયો. ઓકે, ઓપ્શન સી પ્રકાશનો પડછાયો. હવે છે ક્વેશ્ચન નંબર ચોત્રીસ કે પૂજ્ય મોરારજી મોરારી બાપુના જન્મસ્થળનું નામ જણાવો. ઓકે, પૂજ્ય મોરારી બાપુના જન્મસ્થળનું નામ જણાવો. તો આન્સર છે option A Talgajarda. Option A Talgajarda. હવે છે ક્વેશ્ચન નંબર પાંત્રીસ કે ગુજરાતી ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ચોક્કસ દિવસે દર અઠવાડિયે જે મેળો ભરાય છે તેને શું કહે છે? આનો આન્સર કયો આવશે? આન્સર છે option D Haat. Okay, option D Haat. હવે છે ક્વેશ્ચન નંબર છત્રીસ કે ગાંધીજીએ કોની ઈચ્છાથી નવજીવન સામયિકનું તંત્રીપદ સ્વીકાર્યું? ગાંધીજીએ કોની ઈચ્છાથી નવજીવન સામયિકનું તંત્રી પદ સ્વીકાર્યું? તો આન્સર આવશે option B Indulal Yagnik. Option B Indulal Yagnik. હવે છે ક્વેશ્ચન નંબર સાડત્રીસ કે ગુજરાતના સામાજિક અગ્રણી શ્રી વિષ્ણુ પંડ્યાની ઓળખ આપો. ગુજરાતના સામાજિક અગ્રણી શ્રી વિષ્ણુ પંડ્યાની ઓળખ આપો. તો આનો આન્સર આવશે સાડત્રીસનો સી, લેખક અને પત્રકાર. કે લેખક અને પત્રકાર. હવે છે ક્વેશ્ચન નંબર આડત્રીસ કે પ્રખ્યાત વૌઠા. ઓકે, આમાં થોડુંક ચેન્જ છે, આ જોઈ લેજો. વૌઠા વૌઠાના મેળાની જગ્યા જગ્યા પર કેટલી નદીનો સંગમ થાય છે? તો કેટલી નદી આવશે આમાં? ઓપ્શન બી સાત નદી. ઓકે, સાત નદીનો સંગમ થાય છે. હવે છે ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ કે ગુજરાતમાં બૌદ્ધ સ્તૂપો બૌદ્ધનો સ્તૂપ ક્યાં આવેલો છે? ગુજરાતમાં બૌદ્ધનો સ્તૂપ ક્યાં આવેલો છે? તો આનો આન્સર કયો આવશે? તો આન્સર છે ઓપ્શન સી દેવની મોરી. તમારા માટે એક ક્વેશ્ચન છે કે આ દેવની મોરી કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, અને ઓપ્શનમાં તમારે આન્સર આપવાનો, સોરી કોમેન્ટમાં આન્સર આપજો તમે એનો, અને હું નેક્સ્ટ વિડીયોમાં આનો આન્સર તમને કહી દઈશ. ઓકે, ના કહું તો બી તમે કોમેન્ટમાં જોઈ લેજો, કોઈનો આન્સર સાચો હશે, ઠીક છે? તો કદાચ ભૂલી જવાય મને, તો તમે એમાં ચેક કરી લેજો. દેવની મોરી કયા જિલ્લામાં આવેલું છે, ખાલી તમારે લખવાનું છે. હવે છે ક્વેશ્ચન નંબર ચાલીસ કે દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનના સ્થાપકોમાં નીચેના પૈકી કોણ એક હતા? ઓકે, દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનના સ્થાપકોમાં નીચેના પૈકી કોણ એક હતા? આનો આન્સર આવશે option D Nanabhai Bhatt. Okay, Nanabhai ભટ્ટે આની સ્થાપના કરી હતી. તો આજ પૂરતો મિત્રો આપણે ચાલીસ ક્વેશ્ચન લીધા છે, ઠીક છે? આપણે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. I think ninety percent તો નેક્સ્ટ વિડીયો આપણે ગણિત ઉપર લઈશું, તો બી કંઈ ચેન્જ આવશે તો પછી આપણે ખબર પડી જશે એ વખતે, ઠીક છે? તો મળીએ, ચલો ત્યાં સુધી bye, best of luck, have a nice day.